Savarkundla ના આંબરડી સમસ્ત ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Savarkundla ના આંબરડી સમસ્ત ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવેલું હતું. આંબરડી ગામે આવેલા આસ્થાના પ્રતીક એવા આશાપુરી ખોડિયાર મંદિર હટાવવાની નોટિસ સામે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા ડિમોલિશન ન કરવા રજૂઆત કરવામાં આવેલી હતી. બહોળી સંખ્યામાં આંબરડી ગ્રામજનો Savarkundla મામલતદાર કચેરીએ પહોંચેલા હતા. સમગ્ર ગામની આસ્થા સાથે જોડાયેલ આશાપુરી ખોડિયાર માતાજીના મંદિર બાબતે આ આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું.
હા, અમે આંબરડીથી આવ્યા છીએ. સમસ્ત આંબરડી ગામ પરિવાર દ્વારા આજે Savarkundla મામલતદાર સાહેબશ્રીને તેમજ નાયબ કલેક્ટર શ્રી સાહેબશ્રીને જે આંબરડી ગામે એક આસ્થાનું પ્રતીક ગણી શકાય એવા શ્રી આશાપુરામાનું સભાયા પરિવારનું મંદિર આવેલું છે દાયકાઓથી અને અત્યારે નવનિર્માણ પામી રહ્યું છે, ત્યારે સમગ્ર ગામની આસ્થા ત્યાં જોડાયેલી છે અને અત્યારે પદાધિકારીઓના ઇશારે અધિકારીશ્રીઓ દબાણ હટાવવા માટેની કામગીરી પૂરજોશમાં કરાવી રહ્યા છે. ત્યારે કલેક્ટરશ્રી મારફત પણ રાજ્ય સરકારશ્રીને એમની માગણી મૂકેલી છે, અપીલ કરેલી છે, પરંતુ હાલમાં એના હુકમ કરવામાં આવે છે ડિમોલેશન કરવામાં, તો આ કેટલા અંશે વ્યાજબી કે જ્યાં વર્ષોથી એક આસ્થા જોડાયેલી છે લોકોની અને ત્યાં બાળકો જન્મે તો એને પણ વર્ષોથી પગે લગાડવામાં આવે છે, ત્યાં નિવેદ પણ કરવામાં આવે છે અને એ સાર્વજનિક ઉપયોગમાં આવી હેતુથી ત્યાં ઓલરેડી છે દાયકાઓથી, એનું દબાણ દૂર કરવાની આવા હુકમો કરવામાં આવે જે ખરેખર વ્યાજબી નથી. અને એની અમે એક લાગણી માગણી અહીંયા વ્યક્ત કરવા આવ્યા છીએ કે આ આસ્થાનું પ્રતીક છે સમસ્ત હિન્દુ સમાજ માટે, તો આ જો ડિમોલેશન કરવામાં આવશે શાંતિનો માહોલ ડોળાય એમ છે ગામની અંદર, જેથી કરીને આનું પૂરતું ધ્યાન આપવામાં આવે અને જે આસ્થા જોડાયેલી છે તો એ આસ્થા જોડાયેલી રહે અને આ ડિમોલેશન અટકાવવામાં આવે તેવી અમારી માંગણી છે.